નમસ્કાર દર્શક મિત્રો, Mahamanthan Mantavya Newsમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલા botadના હડદડ ગામમાં જે પથ્થરમારો થયો હતો અને પથ્થરમારા થયા બાદ પોલીસે લાઠીચાર્જ કર્યો હતો. આ ઘટનામાં પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો હતો, જેમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને પ્રવીણ રામ સામે પણ આ ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો હતો. આ સમગ્ર મામલો છે તે કરદા પ્રથા સામે વિરોધ હતો, જેમાં ખેડૂતોને જે શોષણ થઈ રહ્યું છે, પૂરતા ભાવ નથી મળી રહ્યા, તે બાબતે આપ નેતા Raju Karpadaએ ખેડૂતોની લડાઈની શરૂઆત કરી હતી. ખેડૂત મહાપંચાયત તેઓ હડદડ ગામમાં યોજે છે, પરંતુ આ મહાપંચાયતને મંજૂરી ન હોવાથી પોલીસ સાથે ઘર્ષણની સ્થિતિનું નિર્માણ થયું હતું. આ ઘટના બન્યા બાદ થોડાક દિવસ પહેલા અમદાવાદ ખાતેથી Raju Karpada અને પ્રવીણ botad police દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને ધરપકડ કર્યા બાદ તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, જ્યાં botadની કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ સમગ્ર ઘટના બાદ આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi આમ આદમી પાર્ટીના નેતા Raju Karpadaના નિવાસ સ્થાન સુરેન્દ્રનગરના ચોટીલા પહોંચ્યા હતા, જ્યાં તેમણે Raju Karpadaના પરિવાર સાથે વાતચીત કરી હતી, આશ્વાસન આપ્યું હતું અને ખેડૂતો માટે Raju Karpada જે લડત ચલાવી રહ્યા છે અને જે અન્યાય અત્યાચાર ખેડૂતો પર થઈ રહ્યો છે તે બાબતે તેમણે વાત કરી હતી. ત્યારબાદ તેમણે સરકાર ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી હતી. તેમણે ખેડૂતો પર જે અત્યાચારનો મામલો સામે આવ્યો, લાઠીચાર્જ પોલીસ દ્વારા કરવામાં આવ્યો, તે મામલે Isudan Gadhaviએ પોતાનો આક્રોશ વ્યક્ત કરતા શું કહ્યું તેમને સાંભળો.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે ચાર પાંચ દિવસ પહેલાં ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે botad હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ ચોપન લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને ચોપન લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું, ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કડદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કડદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, ચોપન લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ isudan gadhavi. તેઓ કહ્યું કે આ કરદા પ્રથા બંધ કરાવવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓ મેદાને ઉતર્યા હતા, પરંતુ તેમને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે અને ગંભીર કલમો હેઠળ તેમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ન માત્ર આમ આદમી પાર્ટીના પંચ્યાસી જેટલા લોકો, જેમાં ખેડૂતોનો પણ સમાવેશ થાય છે, તેમની સામે જે ગંભીર કલમો હેઠળ ગુનો નોંધાયો છે તેના કારણે રાજનીતિ ગરમ થઈ છે. હવે આ તો કોર્ટ દ્વારા આગામી દિવસોમાં આજે સમગ્ર મામલો કોર્ટમાં ચાલી રહ્યો છે ત્યારે જોવાનું છે ક્યારે જામીન આપે છે અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે હાલ પંચ્યાસી જેટલા લોકો સામે જે ગુનો દાખલ થઈને તેમને જે જેલના સળિયા પાછળ પોલીસે નાખ્યા છે તે બાબતે isudan gadhaviએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.